આર્ય સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન પરશુરામની જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા શહેરના મહેસાણા ગરબા ગ્રાઉન્ડ ખાતેથી આજે ભગવાન શ્રી પરશુરામજીનો જન્મજયંતિ નિમિત્તે ભવરલાલ ગૌડ તથા આર્યભ્રમણ સમાજના અગ્રણીઓની આગેવાનીમાં આજે ભવ્ય રેલી યોજાઈ રાજમાર્ગ ઉપર ફરીને કાશી વિશ્વનાથ મંદિર ખાતે પહોંચી હતી રેલી દરમિયાન જય પરશુરામજીના જયઘોષ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું હજારોની સંખ્યામાં ભક્તો સેવકો અને શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને પહેલગામમાં થયેલા આતંકવાદીઓના હુમલામાં મૃત્યુ પામેલા મૃતાત્માઓને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી હતી दर पाती है आखा तीज दिवसे परशुराम जन्मोत्सव निमित्ते આ મહારેલી આર્યવ્રત બ્રાહ્મણ સમાજ મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડ થી થઈને અત્યારે કોઠી ચાર રસ્તા પહોંચ્યા છે અને કાશી વિશ્વનાથ ઉપર આરતી કરીશું અમે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામને પ્રાર્થના કરીએ કે અમારા વડોદરા ગુજરાત ઓર દેશ ઉપર સુખ શાંતિ ઓર એમના આશીર્વાદ બનાવ્યા રાખે એવી સબ સનાતન ધર્મીઓ બધા લોકો પરથી આપને બધાને શુભેચ્છા शुभकामना जयिंद जय भारत आज भगवान श्री परशुराम की जन्म जयंती है और इस पवित्र दिन पे मैं सभी को ईश्वर परिवार के तरफ मंदिर की तरफ से हूं। समस्तनाज़ समस्तनाज़ और शुभकामनाएं देता हूँ प्रत्येक वर्षों की बात ही इस वर्ष भी ब्राह्मण समाज समस्त समाज समाज के अध्यक्ष श्री भाई गौड़ और उनके समस्त टीम को मैं शुभकामनाएं देता हूँ कितने सुंदर और यात्रा का आयोजन किया गया है हरे कृष्ण यहाँ मैसा परशुराम जयंती आज उजवाणी से उजवाणी भाग रूपे અહીંયા જે મહેસાણા થી ભવ્ય રેલી કરવામાં આવી છે રેલી એનો અહીંયા કોટીચારા રસ્તા પર મનમોહન વડાપાવ અને મનમોહન સમોસા દ્વારા ભય સ્વાગત રાખવામાં આવ્યું છે અને અહીંયા બધા અગ્રણીઓ નાના નાના મોટા બધા જ ભેગા મળીને અહીંયા સ્વાગતમાં હાજર છે ફૂલોની વરસાદ કરવામાં આવી છે આતિશબાજી કરવામાં આવી છે અને ભય સ્વાગત કરવામાં આવ્યું છે